લોકસભાની ચૂંટણી માટે શિવરાત્રી દિવસે પ્રચારવા સ્થિત નીલકંઠ મહાદેવ મંદિર ખાતે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન મોદીના વિકાસના કામોને ધ્યાનમાં રાખી જનતા ફરી એક વખત ભાજપને આ ચૂંટણીમાં વિજય બનાવશે આજના ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે નક્કી કર્યું છે કે આજે જે પંદર સીટો ડિક્લેર કરી એની અંદર મારી જાહેરાત થઈ છે શિવરાત્રીનો તહેવાર આવ્યો છે આજે લગભગ સાત વિધાનસભા આવે છે સાત વિધ સાત વિધાનસભાના ઓછામાં ઓછા દસ મંદિરોનો આજે દર્શનનો કાર્યક્રમ છે કાર્યકર્તાઓનો એવો આગ્રહ હતો કે જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એક હિન્દુ વિચારધારાની પાર્ટી છે ત્યારે દેવ દર્શન કરીને પ્રચારની શરૂઆત કરવી જોઈએ એટલે સાથે સાત વિધાનસભાની અંદર દસ મંદિરોનો આજે દર્શનનો કાર્યક્રમ છે મણિનગર સ્વામિનારાયણ મંદિરનો પણ દર્શનનો કાર્યક્રમ છે આજે ફક્ત પ્રચાર નહીં પરંતુ ધાર્મિક કાર્યક્રમો દ્વારા મહાદેવના આશીર્વાદ લઈને આ રાષ્ટ્રની ઉપર એકસો ચાલીસ કરોડની જનતા સુખે રહે એ દિશાની અંદર નરેન્દ્રભાઈને હાથ મજબૂત કરવા માટે આજે દર્શનનો કાર્યક્રમ કર્યો છે નરેન્દ્રભાઈ હંમેશા એમ કહે છે કે એકસો ચાલીસ કરોડનો પરિવાર એ મોદી પરિવાર છે હિન્દુત્વની હાર્ડ હિન્દુત્વની વાત નથી હિન્દુના આરાધ્ય દેવ છે સનાતન ધર્મ છે હિન્દુ તો એ હિન્દુ ધર્મના આજે કાર્યકર્તા તરીકે હિન્દુ ધર્મની પાર્ટી તરીકે હિન્દુ ધર્મના કાર્યકર્તા તરીકે હિન્દુ પૂજન વિધિ કરીએ તો એમાં કશું હાર્ડ કે એવો કોઈ વિષય આવતો નથી પરંતુ આજે દેવ દર્શન કરીને આ અમારા પ્રચારની શરૂઆત કરીએ છીએ આજે પવિત્ર મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે દરેક શિવ